નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે આપણો જે શિયાળુ પાક છે ચણા, ચણાના પાકની અંદર ખાસ કરીને જાન્યુઆરી અને ફેબ્રુઆરી માસની અંદર ઈયળ આવે છે અને આ ઈયળનું જો સમયસર કંટ્રોલ કરવામાં ન આવે તો આપણા ચણાના પાકને ખૂબ નુકસાન કરે છે અને આપણા ઉત્પાદન ઉપર એની માઠી અસર જોવા મળે છે. તો ચણાના પાક માટે સૌથી સારી અને સસ્તી કઈ દવા છે એની આપણે ચર્ચા કરશું. વિડીયોના અંત સુધી ખાસ દોસ્તો જોડાયેલા રહેજો. ખૂબ જ સરસ મજાની ચર્ચા આપણી આજની થવાની છે. જે મિત્રોને ખેતીની સાથે આયુર્વેદમાં રસ છે તેવા મિત્રો આપણી આયુર્વેદિક ટિપ્સ ગુજરાતી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપને એની લિંક મળી જશે. જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આ ચેનલ ઉપર ખેડૂતોલક્ષી ઉપયોગી માહિતી શેર કરીએ છીએ અને બને એટલી સાચી અને સચોટ માહિતી આપવા પ્રયત્ન કરીએ છીએ. દોસ્તો, ચણાના પાકની અંદર જે ઈયળ આવે છે એના નિયંત્રણ માટે આપણે જે પગલાં લેવાના છે એમાં સૌથી સારી અને સસ્તી અને બીજી પણ કેટલીક દવાઓ છે એની ચર્ચા આપણે કરીએ તો ચણાના પાકની અંદર ઈયળનું સૌથી સારું નિયંત્રણ આપતી જે દવા છે જે આપને પરવડે અને એનો રિઝલ્ટ પણ ખૂબ સરસ છે, આવી દવા છે ઇમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા એસજી, જે માર્કેટની અંદર આપને ઘણી બધી કંપનીઓ બનાવે છે. પણ ખાસ દોસ્તો, એક જે ખેડૂત મિત્રોના અમુક અનુભવો છે એ આપની સાથે શેર કરું અને એ પછી બીજી પણ એક બે દવાઓ છે એની આપણે ચર્ચા કરશું. તો આ જે ઇમામેક્ટિન બેન્ઝોએટ પાંચ ટકા એસજી ફોર્મમાં આવે છે એ દવા ઘણી બધી કંપનીઓ અત્યારે હાલમાં બનાવે છે, પરંતુ અમુક લેભાગુ કંપનીઓ આ દવામાં દવાનું જે કાયદેસરનું એનું જે કમ્પોઝિશન હોવું જોઈએ એ એના માટે આપણી અમુક સંસ્થાઓ છે એનું રેગ્યુલર ચેકિંગ કરતી હોય છે અને ઘણી વખત આવી લેભાગુ કંપનીઓના જે ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા એસજી ફોર્મના જે એની પ્રોડક્ટ છે એ એ ટેસ્ટમાં ફેલ થતી હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારતમાં કેટલા ટકા ચેકિંગ થતું હોય ને કેટલા ટકા લોલમલોલ બધું હાલતું હોય. જાગૃત ખેડૂતોએ થવાનું છે. સારી કંપનીની એમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા એસજી દવા ખરીદી કરી અને છંટકાવ કરવો. જો નબળી ગુણવત્તાવાળી દવા હોય તો આપણા ચણાના પાકના ઉપર એની જે અસરો જોવા મળે છે એ ખાસ ખેડૂત મિત્રોએ જાણવા જાણવી જરૂરી છે. નબળી ગુણવત્તાવાળી ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા દવા છાંટવાથી ચણાના પાકના જે પાન છે એ પાતળા થઈ જાય છે અને આપણો જે ફાલ છે, ફૂલ છે, એ પણ ઘણી વખત એમાં ડેમેજ જોવા મળે છે. સારી ગુણવત્તાવાળી દવાનું રિઝલ્ટ બેસ્ટ છે. ખેડૂત મિત્રોએ ગભરાવાની જરૂર નથી. ઇમામેક્ટિન બેન્ઝોઇટ દવા આંખો વીચીને છાંટી શકીએ છીએ. ચણાના પાકમાં એનું બેસ્ટ રિઝલ્ટ મળે છે. આપણે ચેતવાની જે જરૂર છે એ છે નબળી ગુણવત્તાવાળી દવાઓથી ચેતવાની ખાસ જરૂર છે. મારી વાત કરું તો હું વર્ષોથી ઇફકો કંપનીની જે ઈગાઓ આવે છે, માર્કેટની અંદર મળતી જે બીજી ઇમામેક્ટિન બેન્ઝોઇટ દવા છે એના કરતાં કિંમતમાં પણ સસ્તી છે અને એક નંબરનું રિઝલ્ટ છે દોસ્તો. વર્ષોથી મારો અનુભવ છે. શક્ય હોય તો ઇફકોની ઈગાઓ આપ લઈ અને છંટકાવ કરી શકો છો. ખૂબ જ સરસ અને બેસ્ટ રિઝલ્ટ છે એનું. કોઈ કંપનીની ઇફકોની આપણે ભલામણ કરી અને એની દવાનું કંઈ આપણે માર્કેટિંગ કરતા નથી, પણ એક ખેડૂત છું અને ખેડૂત તરીકે મારા જે સારા અનુભવો છે એ આપના સુધી પહોંચે એ મારી એક નૈતિક જવાબદારી છે અને એને હિસાબે જ હું આપને આ વાત કરું છું દોસ્તો. અને ઇફકો કંપની આમેય કોઈ પ્રાઇવેટ કંપની છે નહીં, આપણી એક સહકારી સંસ્થા છે, ખેડૂતોના હિતમાં કામ કરે છે અને એની પ્રોડક્ટ પણ ખૂબ સરસ હોય છે. એટલે આ પ્રોડક્ટ આપ ખરીદી શકો છો. બાકી માર્કેટમાં બીજી પણ ઇમામેક્ટિન બેન્ઝોઇટ બનાવતી સારી અને વિશ્વાસપાત્ર કંપની હોય તો એની દવા આપ છાંટી શકો છો. એ સિવાય બીજી જે દવાઓ છે દોસ્તો, નોવાલ્યુરોન દસ ટકા ઇસી ફોર્મમાં આવે છે, એ પણ આપ છંટકાવ કરી શકો છો, સરસ રિઝલ્ટ છે. એન્ડોક્સાકાર્બ પંદર પોઈન્ટ એંસી ટકા જે દવા આવે છે એનું પણ ચણાના પાકની ઈયળમાં ખૂબ જ સરસ મજાનું રિઝલ્ટ છે. અને ન્યુઆલ્યુરોન પ્લસ એન્ડોક્સાકાર્બનું કાર્બનું એક મિશ્રણ આપતી દવા પણ ઘણી બધી કંપનીઓ બનાવે છે, એનું રિઝલ્ટ પણ સરસ છે. પરંતુ રેટમાં સસ્તી અને ગુણવત્તામાં ઇફેક્ટમાં સારી દવા આપણે વાત કરીએ એમ ઇમામેક્ટિન બેન્ઝોઇટ પાંચ ટકા એસજી છે અને ખાસ કરીને ઇફકોનો ઈગાવો મળી જાય તો બેસ્ટ. બાકી માર્કેટમાં કોઈ પણ સારી કંપનીની દવા લઈ અને આપ છંટકાવ કરશો તો ચણાના પાકની અંદર જે ઈયળ આવે છે એમાં આપ સારામાં સારી રીતે કંટ્રોલ કરી શકો છો. એક ચેતવાની બાબત એ છે દોસ્તો કે ઘણા ખેડૂત મિત્રો ઈયળ આવે એ પહેલાં છંટકાવ કરતા હોય છે અને પછી બીજાના પાકમાં ઈયળની ચર્ચા આવે તો પોતે બિંદાસ થઈ જતા હોય કે આપણે તો ઈયળનો ડોઝ મારી દીધો છે. આ ભૂલ ક્યારેય કરશો નહીં. આપણા પાકમાં ઈયળ દેખાય ત્યારે જ એનો છંટકાવ આપણે કરવાનો છે. અગાઉ ઈયળની દવાનો છંટકાવ કરેલો હશે અને પછી બાદમાં ઈયળ આવશે તો ચોક્કસ એ ઈયળ પાકને નુકસાન કરવાની જ છે. એટલે ફેબ્રુઆરી જાન્યુઆરી તો પૂરો થઈ ગયો, ફેબ્રુઆરી માસની અંદર ચણાના પાકનું નિરીક્ષણ કરતું રહેવું. જ્યારે એવું લાગે કે ઈયળ દેખાય છે તો દેખાયા બાદ જ કોઈ પણ ઈયળનાશક દવાનો છંટકાવ કરવો, અગાઉ કરવો નહીં. દોસ્તો, વાત સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી વાત શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.